2025ના રસાયણશાસ્ત્રના નોબલ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે સાહેબ? ચલો, જવાબ આવશે આમાં સુસુમુ કિતાગાવા, રિચાર્ડ રોબસન અને ઓમાર એમ યાગી. ઓમર એમ યાગી. ડન. તો અહીંયા જો છે, ઓપ્શન જોઈને જ ખબર પડી જાય કે જવાબ બી જ આવશે. ઓપ્શન જ એવા હતા કે આપણને ખ્યાલ આવી જાય કે જવાબ બી જ આવશે, બીજો નહીં આવે. સાહેબ, આલ્બર્ટ આઇન્સ્ટાઈનને તો નહીં આપવામાં આવ્યો હોય, મેરી ક્યુરીને તો નહીં આપવામાં આવ્યો હોય, આઇઝેક ન્યૂટન અને માઇકલ ફેરાડેને તો નહીં આપવામાં આવ્યો હોય. જવાબ જે છે 2025ની વાત કરી છે ને, 2025ના જવાબને શોધવા જઈએ તો સાહેબ ફટાકથી જે છે જવાબ આવી જાત, હે ને? ચાલો ભાઈ, આ વર્ષે જાપાન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા ત્રણ વૈજ્ઞાનિકોને કેમિસ્ટ્રીના સંયુક્ત નોબલ પુરસ્કારથી સન્માનિત કરવાની જાહેરાત કરી છે. તો તમે જોઈ શકો છો, આ સરસ મજાની Royal Swedish Academy of Science જે છે એના દ્વારા જાહેર કરવામાં આવે છે કે સુસુમુ કિટાગાવા, કિટ્ટા કરી નાખી, રિચર્ડ રોબસન અને ઉમર એમ યાગી જે છે એમને રસાયણશાસ્ત્રના નોબલ પુરસ્કાર માટે જે છે પસંદ કરવામાં આવ્યા છે. મિત્રો, આ વૈજ્ઞાનિકોને મેટલ ઓર્ગેનિક ફ્રેમવર્ક્સ જે છે, એમઓફ્સ જે છે, એના વિકાસ માટે સન્માન પ્રદાન કરવામાં આવ્યું છે. આ એક સ્ફટિકીય ક્રિસ્ટલ સંરચના છે જે ધાતુના આયનો અને કાર્બનિક અણુઓને જોડીને અત્યંત છિદ્રાળુ જે છે પદાર્થો બનાવે છે. એટલે ધાતુનો પણ ઉપયોગ કરે છે, કાર્બનિક અને બંનેનું સંયોજન કરીને જે છે સાહેબ આ છિદ્રાળુ પદાર્થો જે છે તૈયાર કર્યા છે. અને આ પદાર્થોની વિશેષતા શું છે કે એના નાના પોલાણ હોય છે સાહેબ એમાં, જેમાંથી કાર્બન ડાયોક્સાઇડ છે, મિથેન છે, પાણીની વરાળ છે, એવા વાયુઓ સરળતાથી અંદર અને બહાર નીકળી શકે છે. આ જ ગુણધર્મનો ઉપયોગ કરીને જે છે ગ્રીન હાઉસ વાયુઓને જે છે કેપ્ચર કરવા, પાણીને જે છે શુદ્ધ બનાવવા, રાસાયણિક પ્રતિક્રિયાઓને જે છે વધુ વેગ આપવા માટે અને હાઇડ્રોજન ઈંધણને જે છે સંગ્રહિત કરવા જેવા નિર્ણાયક કાર્યો માટે જે છે આ શોધ સૌથી અગત્યની ઉપયોગી બની શકે છે સાહેબ. અને એ સંદર્ભમાં જે છે ઉપયોગી બનશે. હવે આવે છે રસાયણશાસ્ત્રમાં જે છે નોબલ પુરસ્કાર 2023 નહીં, પરંતુ અહીંયા જે છે ઉપર લગાવજો એમએસએસપી. જો ફ્રેડરિક સેંગર અને બેરી શાર્પલેસ, આ બે વૈજ્ઞાનિકો છે સાહેબ. એક જે છે સાહેબ સેંગર ભૈયા છે અને એક બેરી શાર્પલેસ છે. આ બંને જે છે કેમિસ્ટ્રીનો પુરસ્કાર, નોબલ પુરસ્કાર બે બે વખત જે છે જીત્યો છે સાહેબ. લિનસ પોલિંગ જે છે એકમાત્ર વ્યક્તિ છે જે બે બિન વહેંચાયેલ નોબલ પારિતોષિકો એનાયત કરવામાં આવ્યા છે. એક રસાયણશાસ્ત્રનો નોબલ પુરસ્કાર એલ પોલિંગ સાહેબની વાત કરીએ તો આમને જે છે સાહેબ ઇન્ડિવિજ્યુઅલ આપવામાં આવ્યા હતા, એક એક વ્યક્તિને આપવામાં આવ્યો હતો. તો એમણે કેમેસ્ટ્રી અને જે છે વાત કરીએ તો નોબલ પુરસ્કાર અને શાંતિ પુરસ્કાર જીતેલો છે. પછી આટલા વર્ષે એનાયત કરવામાં આવ્યો નથી. તો લાસ્ટ ટાઈમ પણ વાત કરી હતી ભાઈ, આના સંદર્ભમાં જીકેના દ્રષ્ટિકોણથી આને આપણે યાદ રાખીશું. અત્યાર સુધીના જે છે સૌથી વૃદ્ધ નોબલ વિજેતા જે છે જ્હોન બી ગુડનફ છે, જે 97 વર્ષના હતા. 2019માં કેમેસ્ટ્રીમાં નોબલ પુરસ્કાર મળ્યો અને સૌથી વૃદ્ધ નોબલ પુરસ્કાર વિજેતા જે છે ખેલાડી બની ગયા, my dear friends. આવું કોઈ પણ નોબલ પુરસ્કાર ક્ષેત્રમાં સન્માનિત થનારા સૌથી વિજેતા દરેકે દરેક છ છ કેટેગરીની વાત કરીએ. 1980માં જ્હોન ગુડનફ કોબાલ્ટ જે છે ઓક્સાઇડના કેથોડ સાથે લિથિયમ બેટરી વિકસાવી હતી સાહેબ. નોબલ પુરસ્કારની વાત કરીએ તો તમને બધાને ખબર છે કે નોબલ પુરસ્કાર જે છે કેટલા, તો ટોટલ 1, 2, 3, 4, 5 અને 6 સત્રે આપવામાં આવે છે. જેમાં આ અર્થશાસ્ત્ર નોબલ પુરસ્કાર જે છે 1969માં પહેલી વખત આપવામાં આવે છે. બાકી બધા જે છે 1901થી આપવામાં આવે છે. ક્યારથી આપવામાં આવે છે? 1901થી જે છે આપવામાં આવે છે. મલાલા યુસુફઝઈ આપણને અહીંયા દેખાઈ રહી છે. આ બેન એ 17 વર્ષની ઉંમરે જે છે પુરસ્કાર જીત્યો છે, જે સૌથી નાની ઉંમરની કોઈ પણ પુરસ્કારોમાં સૌથી નાની ઉંમરની જે છે નોબલ પુરસ્કાર વિજેતા જે છે ખેલાડી છે. અને આ છે ગયા સાહેબ ગુડનફ ભૈયા જે છે સૌથી મોટી ઉંમરના સાહેબ. તો આ બંને જવાબો આપણી પાસે થઈ ગયા. જીકેના સંદર્ભમાં પરીક્ષામાં પૂછી લે કે નોબલ પુરસ્કાર સૌથી મોટી ઉંમરે જીતનાર કોણ અને સૌથી નાની ઉંમરે જીતતા કોણ, તો એ પણ ખાસ ધ્યાન રાખી લેજો. તો પરીક્ષાના સંદર્ભમાં મહત્વપૂર્ણ થશે.